જંબુસર નગરમાં કાયદો વ્યવસ્થાની સ્થિતિ મંજૂર રાખવા મજબૂત રાખવા અમદાવાદથી આવેલ આરએફઓની એક પ્લાટૂને ફ્લેગ માર્ચ યોજી હતી. આ ટુકડી જંબુસર એસટી ડેપો સ્થિત પોલીસ ચોકી પાસે પરિચિત ક્વાર્ટર પાસે માટે પહોંચી હતી. જંબુસરના ડીવાયએસપી પીએલ ચૌધરી, પીઆઈ તેમજ સ્થાનિક પોલીસ સ્ટાફ દ્વારા પુષ્પગુચ્છ આપી સ્વાગત કરવામાં આવ્યું હતું. જિલ્લા વહીવટીતંત્ર સાથે સંકલન રાખી આરએફ ટુકડીએ સ્થાનિક નાગરિકો અને સામાજિક કાર્યકરો સાથે સંવેદા સંવાદ કર્યો હતો. ભૂતકાળના અનુભવો જાળવવા માટે કટોકટીની પરિસ્થિતિમાં અસરકારક કામગીરી માટે તૈયાર પર તૈયારી પર ભાર મૂક્યો હતો. શહેરના સંવેદનશીલ વિસ્તારમાં આરએફ અને જંબુસર પોલીસ દ્વારા સંયુક્ત રીતે ફ્લેગ માર્ચ કરવામાં આવ્યો હતો, જેના કારણે નાગરિકમાં સુરક્ષાનો ભાવ મજબૂત થયો.
આજરોજ જંબુસર પોલીસ સ્ટેશન વિસ્તારમાં તથા જંબુસરના ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં અમદાવાદ ખાતેથી હંડ્રેડ યુવા બટાલિયન રેપિડ એક્શન ફોર્સની ટીમ આવેલી છે, જેમાં ગુજરાત રાજ્યના દરેક જિલ્લામાં આ રીતે એમની ટીમ જતી હોય છે. અને આજરોજ અત્રેના જંબુસર પોલીસ સ્ટેશન વિસ્તારમાં ખાસ કરીને કે જે સંવેદનશીલ અને અતિસંવેદનશીલ વિસ્તાર હોય તેમાં પોલીસને સાથે રાખી અને એ એરિયામાં પેટ્રોલિંગ કરવામાં આવે છે, જેથી એરિયાથી વાકેફ થઈ શકે તથા સ્થાનિક જે પરિસ્થિતિ હોય, ક્યારેક કોઈ મોટા તોફાન થાય, કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ બગડે, ઉલટ થાય, તો તાત્કાલિક એ એરિયાથી જો પરિસ્થિતિથી વાકેફ હોય તો તાત્કાલિક એ આવીને એક્શન લઈ શકે, એટલે એરિયા એમના માટે નવો ના હોય. તથા સ્થાનિક જે ભૌગોલિક પરિસ્થિતિ એનાથી પણ વાકેફ થઈને માહિતી મેળવવામાં આવતી હોય છે. તે અનુસંધાને આજ રોજ સ્થાનિક જંબુસર પોલીસ તથા રેપિડ એક્શન ફોર્સની ટીમ સાથે પેટ્રોલિંગ કરવામાં આવશે.